નમસ્કાર દર્શક મિત્રો, ઘણા સમય આપણે ભેગા થયા છીએ ત્યારે આજ અમરેલીથી અંદાજે 40 કિલોમીટર દૂર બાબરા તાલુકાનું ગરણી ગામ છે. ગરણી ગામથી જીવાપરનો રોડ એક બની રહ્યો છે 3 કિલોમીટરનું, જે બોર્ડ મારેલો છે એ આપ જોઈ શકો છો કે ગરણીથી જીવાપર, એટલે જે મારી પાછળ આપ જોઈ શકો છો તે છે ગરણી જીવાપરનો રોડ. ત્યારે મિત્રો, અમે આપને દેખાડીએ કે આ રોડ જે હાલમાં આપ જોઈ શકો છો કે કામ ચાલુ છે. આ રોડ આપને અમે દેખાડીએ કે કામ ચાલુ છે, પણ અહીંયા અમરેલીની વિખ્યાત એજન્સી જે અમરેલીનું મોટું એસટી બસ સ્ટેન્ડ જે બનાવી રહ્યા છે, VC project and infra private company છે, પ્રાઇવેટ લિમિટેડ, એક બહુ મોટી કંપની છે, જે આ રોડનું કામનું બોર્ડ મારેલું છે. આપ જોઈ શકો છો કે બોર્ડની હાલત, જે શરૂ તારીખ 9/11/21 અને પૂર્ણ તારીખ 8/8/2022. મિત્રો, આપ જોઈ શકો છો કે આખા બેનર લાગેલા છે, હજી બેનર ફાટી ગયા છે. જે અંદાજિત એવું લાગે છે કે આ રોડ 3 કરોડ અંદાજિત, આમ 3 દેખાય છે, 3,66,09,971 રૂપિયાનો આ રોડ બની ગયો છે એવું આ બોર્ડમાં લખેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો કે હાલમાં અમે આપને બતાવીએ કે આ રોડનું કામ ચાલુ હતું, જે જેસીબી પણ હાલમાં પડેલું છે, પણ મીડિયાવાળા આવ્યા એટલે જેસીબી બંધ થઈ ગયું. પછી આ અમને દેખાડીએ કે ખરેખર સરકારી નિયમ મુજબ અહીંયા ખરેખર આ માટી ભરવામાં આવી છે. પિન ધક્કો મારતો ને લીધું. ખરેખર અહીંયા ખરેખર મોરમ જે જાડી હાર્ડ માટી આવે જેને ટાંચ કહેવાય એ ભરવાની હોય છે, પણ એની બદલે આપ જોઈ શકો છો કે બાજુમાંથી ખોદી અને અહીંયા માટી કરવામાં આવી છે, માટી કામ કરવામાં આવ્યું છે અને અહીંયા મેટલિંગ છે. અહીંયાના રહેવાસીઓના કહેવા મુજબ મિત્રો કે આ 2-3 વર્ષથી કામ શરૂ છે. આ કામ જે છે એ 2-3 વર્ષથી શરૂ છે. ત્યારે અમે આપને બતાવ્યું કે આગળ બોર્ડ પણ લાગી ગયું છે કે 22માં કામ પૂર્ણ થઈ ગયું છે. જે બોર્ડની હાલત જોઈને આપણે કહી શકાય અને ગ્રામવાસીઓના કહેવા મુજબ કે આ બોર્ડ અંદાજિત 1.5 વર્ષ પહેલાં લાગેલું છે. તો આ 22માં આ બોર્ડ લાગ્યું, કામ પૂર્ણનું બોર્ડ લાગ્યું, તો આ રોડ ક્યાં ગયો? શું આ રોડ જમીનમાં અંદર ચાલ્યો ગયો કે રોડ બન્યો જ નથી? બન્યો નથી તો આ 3 કરોડ 66 લાખ જેવી માતબર રકમ ગઈ ક્યાં? ખૂબ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ પ્રશ્ન, આ રોડ, સોરી, આ રોડ જે બનેલો છે એ જિલ્લા પંચાયતના અંડરમાં બનેલો છે.
જે જિલ્લા પંચાયતના અધિકારી શ્રી માનનીય ચાવડા સાહેબને અમે અનેકવાર ફોન કર્યો, પણ ચાવડા સાહેબને ફોન ઉપાડવાની તસદી લેવામાં કોઈ રસ નથી. વારંવાર મીડિયા દ્વારા ફોન કરવામાં આવે છે, પણ સન્માનીય શ્રી ચાવડા સાહેબ જે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ જે આ કુકાવા બાબરા ઝોન આવે છે અમરેલીની અંડરમાં, એ એના અધિકારી છે. પણ આપ જોઈ શકો છો કે આ અધિકારીની મીઠી નજર સમજીએ કે આ અધિકારીની ભાગ બટાઈ સમજીએ કે આ અધિકારી અને કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં પૈસા ઘૂસી ગયા છે, જે 3 કરોડ 66 લાખ જેવી માતબર રકમ આપણે જોઈ શકાય છે કે અહીંયાથી કામ થયું નથી અને આ કામના પૈસા ક્યાં ગયા? સાહેબ, આ બોર્ડ કેટલા ટાઈમ પહેલાં લાગ્યું છે, આપ જાણો છો કાંઈ?
દોઢ પોણા બે વર્ષ થયા હશે.
સાહેબ, આ નવો રોડ બનેલો ખરો? આપે જોયેલો બનેલો?
અમે નથી ભાડ્યો કોઈ દી.
આ ગ્રામવાસી છે. સાહેબ, કયું ગામ આપનું?
ગહણી જ.
એટલે જ્યાં ઊભા છો એ જ ગામ ને?
હા, એ જ ગામ.
મિત્રો, આ ગરણી ગામના નિવાસી છે, એવું કહી રહ્યા છે કે અહીંયા અમે રોડ ભાડ્યો નથી. સાહેબ, આ બોર્ડમાં શું લખ્યું હતું?
એમાં લખ્યું 2022માં પૂર્ણ થયો એવું.
2000 કયા મહિનામાં? 2000 જે બોર્ડમાં લખ્યું છે એ જ પ્રમાણે કે 2022ના 8મા મહિનામાં આ કામ પૂર્ણ થઈ ગયું છે. વીસી કંપની જે અમરેલીનું એસટી બસ સ્ટેન્ડનું કામ કરી રહ્યા છે, જે એ પણ વર્ષોથી ચાલી રહ્યું છે. આ એ પણ મોટા નેતાઓની ભાગીદારી હશે એટલે ચાલતું હશે, ચાલ્યા કરશે. એમ જ હવે અમે સીધો આક્ષેપ કરીએ છીએ કે આ રોડનું કામ હજી પૂરું નથી થયું. એનો મતલબ એ ક્લિયર થાય છે કે આ રોડ ક્યાં ખવાઈ ગયો, ખૂબ મોટો પ્રશ્ન થાય છે. અનેકવાર આ લાગુ અધિકારીઓને ફોન અમે હાલમાં આવીને અહીંના જે સન્માનીય ચાવડા સાહેબ છે તેને ફોન કર્યો, પણ ફોન ઉઠાવવાની તસ્દી સાહેબ લેતા નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ રોડ ખાઈ ગયા કે રોડ ફક્ત કાગળ ઉપર થયો કે રોડ થયો જ નથી. ત્યારે જેમ કે અમે આપને ગ્રામવાસીઓને પણ પૂછ્યું, એના કહેવા પ્રમાણે તેણે પણ જણાવ્યું કે આ રોડ હજી બન્યો ત્યારે કંઈ અધિકારી પણ અહીંયા સાથે છે, મારી આપને લઈ જાય સાહેબ. ચલો પૂછીએ સાહેબને. આ એક અહીંયા સુપરવાઇઝર છે, જેસીબી ને બધું ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો કે ગ્રામવાસીઓ છે અહીંયા. સાહેબ, એક મિનિટ ખાલી, આ રોડ છે એનું
સુપરવાઇઝર મારે હજી આવ્યા 5-6 દિવસ થયા.
નહીં સાહેબ, આ કઈ કંપનીનું કામ છે?
વીસી પ્રોજેક્ટ.
ક્યાંની કંપની છે?
અમરેલી.
આજે આપ કામ કરી રહ્યા છો, શેનું કામ કરો છો? રોડનું શું કામ શું ચાલે છે?
Side shoulder.
સાહેબ, સાઈડ શોલ્ડરમાં છે તો અમે ટેન્ડરમાં શું કામ છે?
સર, મને નથી ખબર, અહીં એન્જિનિયરને પૂછો, એને ખબર હોય. હું હમણાં
સાહેબ, તમે અહીંયા છો, સાઈડ શોલ્ડર કરી રહ્યા છો, તો એમાં માટીનું પુરાણ આવે કે મેટલનું આવે કે ટાંચ આવે?
ઓલરેડી ટાચ જ આવે.
સાહેબ, ટાંચ આવે, ઉપરવાળો જોવે છે, સાઈડમાં માટી શું કામે નખાવો છો?
મને જે ત્યાંથી ઉપરથી કીધું આ રીતે કરાવજે, એ રીતે હું કરાવું.
સાહેબ તો એક પગારદાર છે જે 5 દિવસ પહેલાં આવ્યા છે, એ ખુદ કહી રહ્યા છે કે ટેન્ડરમાં ટાંચ નાખવાનું હોય, પણ મને ઉપરથી એવું કહેવામાં આવ્યું છે કે માટી નાખી દેવાની. તો મિત્રો, હવે જોવાનું રહી રહ્યું કે આ ભ્રષ્ટાચારી બાબુઓ, આ હરામનું ખાવાવાળા અધિકારીઓ, આ હરામનું ખાવાવાળા અધિકારીઓ કે જે આખો રોડ ગળી ગયા. અમે ચોખ્ખો આક્ષેપ કરીએ છીએ કે આ રોડ અધિકારીઓ અને આ જે વીસી પ્રાઇવેટ લિમિટેડ જે કંપની હશે એ 2000માં ગળી ગયા અને કોઈ જાગૃત નાગરિકે અથવા તો કોઈ તંત્ર દ્વારા ફરીવાર એની પાસે ઉઘરાણી કરી હશે, એટલે ફરીવાર આ રોડ ચાલુ કરવાનું નાટક કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, અમે આપને આના જે અધિકારીઓ હશે એનું પણ ઇન્ટરવ્યૂ સાથે દેખાડશું, તો મિત્રો જોતા રહો. અને અમે ફરી એકવાર આપને કહીએ છીએ કે અમારી ચેનલને વધુને વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે આપને બતાવીએ કે આમના અધિકારી શું કહે છે.
ખ્યાલ નથી આવતો અમને.
આજે કામ પૂરું નથી થયું અને બોર્ડ મારી દેવામાં આવ્યું છે, 2022માં કામ પૂરું થઈ ગયું છે, એના વિશે હું કહેશો તમે?
દર વખતે એમ જ કહે છે કે આ ચોમાસું આવે કે ચોમાસાના પીરિયડમાં ડામર ન બને. હવે પાછું ચોમાસું વહી જાય, પાછા થોડાક દિવસ માટે મશીનરી આવે, મહિનો 2 મહિના રાખે, થોડુંક મેટલ નાખે, થોડુંક માટી નાખે ને પછી પાછા વયા જાય. આવી રીતે 3 વર્ષથી ચાલે છે આ રોડ. કઈ રીતનો કોન્ટ્રાક્શન શું છે એ જ ખ્યાલ નથી આવતો ગામ લોકોને કોઈ.
રજૂઆત કરેલી તમે, એમાં કઈ જવાબ મળ્યો ખરો?
રજૂઆત કરેલ, ફોન કરેલ કે હમણાં ચાલુ થાય, કે ગેરંટી આપણા ચોમાસું છે, ચોમાસામાં ન થાય પછી ચાલુ થાય. પછી મશીનરી આવે, થોડું ઘણું કામ કરે, મેટલ નાખે, વળી પાવડર નાખે, પાછા વ્યા જાય.
આ નાયબ કાર્યપાલક છે આ માર્ગ અને મકાન વિભાગના, એ લોકોને કોઈને જાણ કરેલી ખરી?
હા, એને ફોન કરેલો કે એ વચ્ચે એમ કે એનો કોન્ટ્રાક્ટર કોઈ બીમાર છે ને પછી હમણાં આ ચાલુ.
એનું નામ શું છે કાર્યપાલકનું?
ચાવડા સાહેબ છે.
એને તમે ફોન કરીને વાત કરી?
હા, ફોન ઉપર વાત કરેલી.
ઓકે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.